કલ્પના કરો કે તમે તમારા જીવનમાં જે લડાઈ રહ્યા છો કે પરિસ્થિતિ એવી છે કે ખાવા પીવાનું બધું નાસોગેસ્ટ્રિક ટ્યુબમાં જે એનસીડીમાં દ્વારા આપવામાં આવેલી છે. આ સ્થિતિમાં તેમને વસ્તુમાં દૂર રહે હોય તે નુકસાન પહોંચાડે છે. ફરીથી વાયરલમાં એક પહેલાં જેવા બનાવવામાં શ્રેષ્ઠ પ્રયાસ કર્યો હતી. એક કાકાએ આજકાલના સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા છે કે ગંભીર હાલતમાં હોવા છતાં પોતાનો શોખ પૂરો કરવા વ્યસ્ત છે કે પગ પગ કબર લટકતા હોય તો દારૂનું વ્યસન દૂર થતું નથી અને કાકા નાસોગેસ્ટ્રિક એન્ઝાઇમ ટ્યુબના ઉપયોગ પ્રવાહીના ખોરાક માટે દારૂ પીવા માટે કરી રહ્યા છે. આ વિડીયોમાં ઇન્ટરનેટ પર વાયરલ થયો છે જે એક પગ કબરમાં છે અને કાકા પોતાનું વ્યસન છોડતા નથી. જે આ વીડિયો વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાંથી શકાય લગભગ એંશી વર્ષના વૃદ્ધ માણસ તેમાંથી નાકમાં નાક કાનની નળી અને લેવામાં ખોરાકમાં સલાહ આપી છે કે નાકની નળીમાં સ્થિતિમાં દુરુપયોગ કરવા કાકાનો દારૂનો પીવા નળીમાં નાખે છે કે કાકાએ પોતાની વ્યસન આદતો છોડતો નથી ને અવસ્થા છતાં એક વિસ્તારમાંથી કાકા પાસે પોતાની સામે બોલાવીને મૃત્યુને હરાવવાની હિંમત છે કે નાસોગ્ર યુટ્યુબ દ્વારા પીધો તો આ હોસ્પિટલ બહારમાં કદાચ આ સાસા દાખલ થવા માટે હાર બેઠા છે. પોતાનો વારો છે કે આ રોજમાં રાહ સાસા દેશી પાવાનો અને એટલો કે તડપ રહ્યો છે કે બધો લાચારી ભૂલી ફક્ત આ પોતાની હતાવ શાંત અને તેમાંથી વીડિયો ઇન્ટરનેટ પર વાયરલ થતાં જેમાંથી પર આ વિવિધ પ્રકારની રીતે દારૂનો પીતો સ્વાસ્થ્ય માટે સમાજમાં કોઈ ફાયદાકારક નથી, તેમાં કેન્સર જેવા જીવલેણ પણ રોગ પણ કારણ બની શકે છે.